પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી દેશમાં સૌથી મોટા મહિલા સ્વાસ્થ્ય અભિયાન સ્વસ્થ નારી સશક્ત પરિવારનો પ્રારંભ. પ્રધાનમંત્રીએ મધ્યપ્રદેશના ધારથી આદિ સેવા પર્વ અને આઠમા રાષ્ટ્રીય પોષણ મહિનાનો પણ કરાવ્યો શુભારંભ. નારી શક્તિ, યુવા શક્તિ, ગરીબ ખેડૂતોને ગણાવ્યો વિકસિત ભારતનો મુખ્ય આધાર. સેવા પખવાડિયા અંતર્ગત દિલ્હીને મળી રૂપિયા સોળસો કરોડની પરિયોજનાઓની ભેટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એકસો એક આયુષ્માન મંદિરોનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સ્વદેશીથી જ સમૃદ્ધ ભારતનો સંકલ્પ થશે પૂર્ણ. ડીડી ન્યૂઝ અને ડીડી નેશનલ દ્વારા તૈયાર કરાયેલ વિશેષ કાર્યક્રમોની વિશેષ શૃંખલાનો પ્રારંભ. કેન્દ્રીય સૂચના અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કરાવ્યો શુભારંભ. કહ્યું, પ્રધાનમંત્રીએ રાજકારણને બનાવ્યું સેવાનું માધ્યમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિદ્ધપુર ખાતે માતૃશ્રી હિરાબા સરોવરનું કર્યું લોકાર્પણ. કહ્યું, ઉત્તર ગુજરાતના પંદરસો હેક્ટર વિસ્તારને પૂરક સિંચાઈનો મળશે લાભ. રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી સરસ્વતી નદીને પુનઃજીવંત કરી બ્યુટિફિકેશનની કરાઈ કામગીરી. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં મુખ્યમંત્રી અને રાજ્યપાલની ઉપસ્થિતિમાં સ્વસ્થ નારી અભિયાનનો પ્રારંભ. રાજ્યભરમાં મહિલાઓ માટે યોજાશે એક પોઈન્ટ ચાર લાખ સ્ક્રીનિંગ અને સ્પેશિયાલિટી કેમ્પ. બે ઓક્ટોબર સુધી તમામ મેડિકલ કોલેજ હોસ્પિટલમાં મહિલાઓ માટે વિશેષ ઓપીડીનું આયોજન. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા આયોજિત કેમ્પની રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ લીધી મુલાકાત. મુખ્યમંત્રીએ લોકોને ફિટ ઇન્ડિયા ઝુંબેશમાં જોડાવા કરી અપીલ. સેવા પખવાડિયા અંતર્ગત ભાજપ આયોજિત નમો અમૃત મહાઆરોગ્ય શિબિરની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધી મુલાકાત. દિવ્યાંગોને સહાય કીટનું કર્યું વિતરણ. રાજ્યમાં પંચોતેર સ્થળે મેદસ્વીતા નિવારણ યોગ કેમ્પનો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શુભારંભ. ટેકાના ભાવે મગફળીની ખરીદી રદ કરવાના મેસેજ પર સ્પષ્ટતા. કૃષિ વિભાગના અધિક સચિવે કહ્યું, દસ ટકાથી ઓછા ખેડૂતોના મળ્યા મેસેજ. સર્વે નંબરમાં મગફળીનો પાક જોવા ન મળતા ખેડૂતોને મેસેજ દ્વારા કરાઈ જાણ. ખેડૂતોએ ચિંતા વગર ગ્રામ સેવક પાસે પાક અને સર્વે નંબરનું વેરિફિકેશન કરાવવા સૂચન. ભારત ઓસ્ટ્રેલિયા મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ચાલતી ત્રણ મેચની વનડે સિરીઝનો આજે બીજો મુકાબલો. ભારતે ઓસ્ટ્રેલિયાને જીત માટે બસો ત્રાણું રનનું આપ્યું લક્ષ્ય. ઓસ્ટ્રેલિયાની નબળી શરૂઆત, છવ્વીસ રનમાં ગુમાવી બે વિકેટ.